મારા પતિના અવસાન પછી હું સંપૂર્ણપણે એકલી પડી ગઈ હતી. ગાય, ભેંસો અને ખેતીનો આખો બોજો મારા ખંભા પર આવી પડ્યો હતો. એ સમયે મેં એક 31 વર્ષના યુવાનને કામ માટે રાખ્યો. તે દેખાવમાં સુંદર, ઈમાનદાર અને મહેનતી હતો. એક સાંજે મેં તેને ઘરે ભોજન માટે બોલાવ્યો. અમે બંને આમને સામને બેઠા અને ભોજન લીધું. ભોજન પછી મેં તેને છત પર બોલાવ્યો. થોડી વાતો થઈ. વાત કરતાં કરતાં મેં તેનો હાથ પકડી લીધો. મિત્રો, આ વાર્તા ફક્ત કાલ્પનિક છે, તેનો હકીકત સાથે કોઈ સંબંધ નથી અને આનો હેતુ માત્ર મનોરંજન અને શિક્ષણ છે. કૃપા કરીને વાર્તાને માત્ર એક કલ્પના તરીકે માણો. તો મિત્રો, મારું નામ દીપાલી છે. હું વિધવા છું, કારણ કે મારા પતિનું અવસાન થઈ ચૂક્યું છે. મારી ઉંમર 28 વર્ષની છે. પતિના મૃત્યુ પછી મારી જિંદગીમાં એક એવી ઘટના બની કે જેણે મારું આખું જીવન બદલી નાખ્યું. એ જ ઘટના આજે હું આપ સૌ સાથે વહેંચવા જઈ રહી છું. મારા લગ્ન 25 વર્ષની ઉંમરે થયા હતા. હું ગ્રેજ્યુએટ હતી. મારા પતિ પાસે ખેતી હતી અને ગાય ભેંસો પણ હતી. ઘરની આર્થિક સ્થિતિ સારી હતી. મારા પતિનો એક ભાઈ હતો જે અમારાથી અલગ રહેતો હતો. લગ્ન પછી બધું બરાબર ચાલતું હતું. મારા પતિ ખૂબ મહેનતુ હતા. ખેતીનું બધું કામ પોતે કરતા. ગાય ભેંસોને ચારો આપવો, દૂધ દોહવું, બધું જ. હું થોડી ઘણી મદદ કરતી, પણ તેઓ મને કામ કરવા દેતા જ નહોતા. મને રાણીની જેમ રાખતા, મારું ખૂબ ધ્યાન રાખતા અને મારી ઉપર પ્રાણ ફૂંકતા. હું પણ તેમને ખૂબ પ્રેમ કરતી હતી, પણ કિસ્મતને અમારું સુખ મંજૂર નહોતું. લગ્નના 2 વર્ષમાં જ મારા પતિનું બીમારીને કારણે અવસાન થઈ ગયું અને હું એકલી પડી ગઈ. સાસુ સસરા પહેલેથી જ અવસાન પામી ગયા હતા. હવે આખી ખેતી, ગાય ભેંસો અને ઘરનો બોજો મારા ખંભા પર આવી ગયો. સવારથી સાંજ સુધીનું કામ મારા એકલી માટે શક્ય નહોતું. મારા માતા પિતાએ કહ્યું કે કોઈ માણસ રાખી લે, એકલીથી આટલું બધું નહીં થાય. થોડા દિવસ પછી એક 32 વર્ષનો યુવાન આવ્યો અને બોલ્યો, સાંભળ્યું છે તમારે ત્યાં કામ છે, મારે કામની જરૂર છે. મેં તેને ઘરે બોલાવ્યો, પાણી આપ્યું, પછી ચા બનાવી. તે સુંદર લાગતો હતો અને સારો માણસ જણાતો હતો. વાતચીત દરમિયાન તેણે કહ્યું કે તે એકલો છે. માતા પિતા બાળપણમાં જ ચાલ્યા ગયા હતા. મને તેનું એકલાપણું જોઈને દુઃખ થયું.
તેણે કહ્યું કે તે પહેલાં કામ કરતો હતો ત્યાં 12,000 પગાર મળતો હતો. મેં વિચાર્યું કે આટલો ખર્ચો હું કરી શકું છું. પછી મેં કહ્યું, સામે બે ઓરડા છે, તારે ત્યાં રહેવાનું છે. ભોજન હું બનાવી આપીશ, પણ બધા કામ તારે કરવા પડશે અને હું પણ તને 12,000 રૂપિયા પગાર આપીશ. તે ખૂબ ખુશ થઈ ગયો. બીજે દિવસે સવારે તે પોતાનો સામાન લઈને આવી ગયો અને ઓરડામાં રહેવા લાગી ગયો. એ બહુ મહેનતી અને ઈમાનદાર હતો. સવારે વહેલા ઉઠીને ગાય ભેંસોની સેવા કરતો, દૂધ દોતો, ચારો આપતો અને ખેતરમાં પણ કામ કરતો. તેના આવવાથી મારું કામ ખૂબ હળવું થઈ ગયું. બસ આ રીતે સમય પસાર થતો ગયો. ધીમે ધીમે અમારી વાતચીત વધવા લાગી. તે ક્યારેક મારી સાથે ખોટી નજરથી બોલ્યો નહીં. તે મારી પરિસ્થિતિને સારી રીતે સમજતો હતો. એક દિવસ મને ભારે તાવ આવ્યો. હું ઊભી પણ રહી શકતી નહોતી. એ સમયે માધવ ઘરે આવ્યો. મારી હાલત જોઈને તરત ડૉક્ટરને બોલાવી લાવ્યો. મારી દવા કરાવી, ભોજન બનાવ્યું, મને દવા ખવડાવી, પાણી આપ્યું અને મને ખૂબ સાચવી. તેના સ્નેહથી મારી આંખોમાં આંસુ આવી ગયા. તે દિવસથી મારા હૃદયમાં માધવ માટે સાચો પ્રેમ જન્મ્યો. પછી ધીમે ધીમે હું પણ તેની સાથે ગાય ભેંસના કામોમાં મદદ કરવા લાગી. અમે બંને મળીને કામો કરતા, એકબીજાની આંખોમાં આંખો પડતી અને દિલથી નજીક થવા લાગ્યા. એક દિવસ મેં મજાકમાં કહ્યું, આજે તને ટિફિન નહીં આપું. આજે સાંજે તું ઘરે જ ભોજન કરજે. તેણે સંકોચથી હા બોલી ગયો. તે સાંજે આવ્યો. મેં બહુ સારું ભોજન બનાવ્યું હતું. તે પહેલી વાર આટલા પ્રેમથી કોઈના ઘરમાં બેઠો હતો. તે ખુશ થઈ ગયો. ભોજન પછી અમે છત પર જઈને થોડીવાર બેઠા. વાતો કરતાં કરતાં મેં તેને પૂછ્યું, માધવ, તારી ઉંમર 32 વર્ષની થઈ ગઈ છે, તે લગ્ન કેમ ના કર્યા? તે બોલ્યો, ઘરની સ્થિતિ ગરીબ છે, કોણ મને પોતાની દીકરી આપશે? એની વાત સાંભળી મને ખૂબ દુઃખ લાગ્યું. મેં ધીમેથી તેનો હાથ પકડી લીધો. તે તરત સંકોચથી બોલ્યો, આપ શું કરી રહ્યા છો? હું તો તમારો નોકર છું. મેં શાંતિથી કહ્યું, તું મારા માટે ક્યારેય નોકર નહોતો. હું તને હંમેશા પરિવારના સભ્યની જેમ માનું છું. સચ્ચાઈ એ છે કે મારું દિલ તારી તરફ ખેંચાઈ ગયું છે. હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું, જો તને પણ એ જ ઈચ્છા હોય તો. મારા શબ્દો સાંભળી માધવની આંખોમાં આંસુ આવી ગયા. તે બોલ્યો, મને ક્યારેય લાગ્યું નહોતું કે તમારું દિલ એટલું મોટું છે. પછી અમે નક્કી કર્યું કે છુપાઈને મળવું ખોટું છે. તેથી જલ્દી જ અમે કોર્ટ મેરેજ કરી લીધા.
મિત્રો, આજે હું અને માધવ બંને સાથે સુખી અને શાંતિથી જીવન જીવીએ છીએ. મેં તેને મારા પતિનું સ્થાન આપ્યું છે. મને પણ સહારો જોઈતો હતો અને તેને પણ જીવનસાથીની જરૂર હતી. હવે અમે બંને મળી આનંદથી જીવી રહ્યા છીએ. મિત્રો, મેં અને માધવે લગ્ન કરી લીધા. હવે તમે કહો કે મેં સાચું કર્યું કે ખોટું? કોમેન્ટમાં જરૂર જણાવજો. ક્યારેક કિસ્મત આપણને મોટું દુઃખ આપે છે, પણ એ દુઃખ જ એક નવી શરૂઆત બની જાય છે. સાચો પ્રેમ હંમેશા સંબંધના નામથી નથી મળતો, તે તો સ્નેહ, ઈમાનદારી અને સમજદારીથી જન્મે છે. દીપાલીએ એકલા સંઘર્ષ કરીને પોતાનું જીવન ઊભું કર્યું અને માધવ જેવા ઈમાનદાર માણસને જીવનસાથી બનાવ્યો. અહીંયાથી શીખવાનું એ છે કે સમાજ શું કહે છે તેની ચિંતા કરતા નહીં. જ્યાં આપણને સ્નેહ, સન્માન અને સાચો સાથ મળે ત્યાં જ સાચું જીવન ખીલે છે. જો તમને મારી અને માધવની પ્રેમ કહાની ગમી હોય તો કૃપા કરીને વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ફરી મળશું મિત્રો આવતીકાલે એક નવી વાર્તાની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આવીને આવી સારી મજાની વાર્તાઓ સાંભળવા માટે અમારે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારો સૌ ગુજરાતી મિત્રોનો પ્યાર મને રોજ માટે એક નવી વાર્તા બનાવવા માટે પ્રેરિત કરે છે. આટલો બધો સહકાર આપવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.